ગુજરાત વિધાનસભા વિસાવદર બેઠક પર સૌની નજર છે. પૂરા ગુજરાતમાં એક જ ચર્ચાનો વિષય છે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં કોણ જાહેર થશે. ત્યારે ત્રણેય પાર્ટીએ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. હાલ તો ચૂંટણીના ફોર્મ ભરાઈ ગયા છે. ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ ચૂંટણીના પ્રચાર માટે ત્રણેય પાર્ટીઓ ખૂબ મજબૂતાઈથી લડી રહી છે અને પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા હોવાના વિડીયો સામે આવ્યા છે. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમિષા. વિસાવદર વિધાનસભાની ચૂંટણી ખૂબ જ જાહેરમાં ચર્ચાનો વિષય બની રહી છે, કારણ કે ત્રણેય પાર્ટીએ પોતાના મજબૂત ઉમેદવાર જાહેર કરી દીધા છે. ફોર્મ પણ ભરાઈ ગયા છે અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઈટાલિયા તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ પણ કિરીટ પટેલને જાહેર કરી દીધા છે, તો કોંગ્રેસ પાર્ટીમાંથી પણ નીતિન રાણપરિયાનું નામ સામે આવ્યું છે. ત્રણેય પાર્ટીએ પોતાના મજબૂત ઉમેદવારોને જાહેર કરી દીધા છે. ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ ચૂંટણીના પ્રચાર માટે જ્યારે નીકળે છે ત્યારે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને ઘર્ષણ થાય છે. ત્યારે તમે આ વિડીયો પણ જોઈ શકો છો કે બંને પાર્ટીના સમર્થકો ઉગ્ર બોલાચાલી કરી રહ્યા હોય છે.
રાજકારણ બધું એવું હોય.
બરોબર છે, મને ખબર છે તમે ભાજપના સરપંચ છો, એટલે એટલે તમે આયા.
અરે ગમે એ વાંધો ચાલે મારે
તમે અમે અમારે મગજમારી કરવા નથી આવ્યા, અમે અમારો પ્રચાર કરવા આવ્યા છે.
બીજું હું કરવા આવ્યો છે? એમ હું કરવા આવ્યો? અહીં છસો કિલોમીટર હું એ તમારે
એ અમારો વિષય છે.
એ એ તમારો વિષય નથી કાકા. અમે સુરતથી આવી કે દિલ્હીથી આવી, પંજાબથી
તમારે શું ભાઈ, તમે બધી
કાકા, ઓ કાકા,
આવી,
પાર્ટીમાં કામ પૂછીને આવશે.
કાકા, કાકા, ઓ કાકા,
ટીચર મારી કોણ છો? ઓકે, લે ટીચર મારી જવાનું
પ્રચાર કરવા માટે
તમે સરપંચ,
પ્રસાદ શું છે?
કોઈની પરમિશન લેવાની જરૂરત નથી.
સાંભળો, સાંભળો,
ટીચર કે મારું નથી અમરી
સરપંચ હોય તો ભલે હોય,
સાંભળો કાકા, કાકા સરપંચ તમે.
તમે જાઓ, ટીચર કે મારતા નથી ગમે.
કોઈની જરૂર નથી પ્રચાર કરવા માટે
ના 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 ના,
હો ભલે ઠીક ટીચર મારી લીધો, ટીચર મારી હા બધા કલાક ઉખડી જાય વાત કરો છો.
લેવાની. કાકા, અમે જેના ઘરે મારીએ ને એને
આપણે મગજમારી બિલકુલ નથી કરવાની.
હો
તમે મગજમારી કરવા અહીંયા આવ્યા નથી.
પૂછીને જ મારીએ છીએ.
તમે એ જ કરવા આવ્યો, હું આવ્યો છું શું આવે
ના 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 ના, હું બોલાય
વાત ફામને ફામને મળી
સરપંચ છો,
ખાલી ગાળ્યું બોલે સરપંચ
વાત કરો,
સરપંચ છો, સરપંચ વ્યક્તિ
ગાળ્યું બોલો,
વાત કર.
આવા શબ્દો બોલે?
શરમ નથી આવતી?
સરપંચ ચૂંટાયેલા અહીંયા આવા શબ્દો બોલે?
આ મહિલાઓને સામે ગાળ્યું બોલો, શરમ નથી આવતી?
આ તમે જે જે ટીચર મારી કે પૂછ્યું છે ને, ટીચર મારી કે પૂછ્યું કે
અરે કાકા, અમે પૂછ્યું છે,
આટલી ઉંમરે
કોને પૂછ્યું? હાલ હાલો હાલે હાલો લે હાલો હાલો કે પૂછ્યો તમે જ્યાં ટીચર મારતા નહીં તમે
મારે તમે મારે તમારો વિષય નથી. અમે તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરજો. અરે પણ ક્યાં એ વિષય છે?
અને ત્યાં બધે ટીચર માં બોર્ડો ફરીએ નિયા ટીચરમાં ત્રણ ઉઠી વાત કરો છો,
અરે પણ પણ ઈ ક્યાં ભણે છે?
બધાયના ઘરે પૂછીને સ્ટીકર લાગશે
બધી પાર્ટી આવે છે.
હા, પણ
કાકા,
હો
તમે કાકા, તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરજો, વાત
લાગશે. એકાએક તમારો
હું
પૂરી થઈ ગઈ.
અધિકાર નથી અમને પ્રચાર કરવા માટે રોકવાનો.
તમે લાવો આ ગાલો આ ગાલો અરે ભાઈ ચાલે.
મારું I card, એ કાકા, મારો તમે. હા ભાઈ, I card મારું નથી.
અરે પાછા ટૂંકી મુકા ટૂંકી ટીચર નો ભાઈ તમે આ ગાલો ભાઈ, આ ગાલો,
હા ભાઈ, કાકા, મારે છે ને, તમે ચૂંટણી પંચમાં
તમે
આ ગાલો.
ફરિયાદ કરો.
તમે કોણ અમારો
હું હું માગું વાત
માંગવા વાળા
ના ના,
કહું,
કોણ તમારા કર?
તમે કોણ પણ
અરે હું સરપંચ માગું વાત કહું.
અરે પણ
અરે કાકા, એવો કોઈ હક નથી. તમે સરપંચ છે ને,
તમારો સરપંચ છે ને
પણ આવે એમાં
અમે અમે
એવો હક નથી
આવે શું આમાં આવે?
કોર્પોરેટર છે, સમજ્યા?
કાકા, એવો હક નથી.
એટલે એવી બધી મગજમારી ખોટી ના કરો.
એટલે અમે બી ચૂંટાયેલા જ છે, સમજ્યા?
અરે એ વિષય જ નથી, પણ કઈ અપશબ્દો ગાળ્યું બોલવાની અમે પૂછ્યું છે.
હા, તમે ઠીકરમાં પૂછે, દીકરા લઈને માગ્યો ટીકર.
સરપંચ છો, તમારામાં સભ્યતા છે? ગાળો એક લેડીઝ એક લેડીઝ સામે ઊભી
તમારા તમારા સભ્ય નહીં વાંધો થોડે એમાં ગામમાં.
સરપંચ વડીલ થઈને ગાળ્યું બોલો છો તમે,
છે ને તમે ગાળું બોલો છો અને તમે સરપંચ કયો છો
પણ તમે I card હેનું
મહિલાઓને
પાછા?
માંગો એમ કહો.
ગાળ્યું દો છો.
હા,
તમે સરપંચ કયો છો પાછા?
તમે I card હેનું માંગો?
લાયક છો સરપંચ કહેવાને?
બે ગાલો
આટલી ઉંમરે તમે એક લેડીઝ સામે ઊભા એને ગાળું બોલો છો.
હા, લઈ લ્યો.
હાલો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સભ્યતા તો રાખો થોડીક, લેડીઝ હારે છે નહીં કાંઈ.
સરપંચ છો તો સભ્યતાથી તો વાત કરો.
પણ તમે કોની પરમિશન લેવા, કોને ડેરા પૂછો માં
ગાળ્યું હું પણ બોલવા મળે? લેડીઝ ગાળ્યું બોલે.
બધાને પૂછીને જ લગાવ્યા છે કાકા.
અરે કોને લઈ ગાડી મારી ભાઈ? કોને ગાડી?
બે વાર બોલ્યા તમે.
આ રે બેન કે એમને કઈ છે
તમને પણ પરમિશન લેવા કે થોડા ગામમાં થોડા
અરે કાકા, એવી કઈ નથી.
કેમ? એટલે છોડાવે એટલે તમારું ઘરનું કામ નથી હો દાદા.
વાતો કરો છો. તમે વાત કરો, ધંધો કરો છો બધાય.
હાલો હાલો મારા.
તમારા પહેલા મોકલી દો.
હું
તો આ હતા આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, જે બંને ઉગ્ર બોલાચાલી કરી રહ્યા હોય છે અને એકબીજા સામે આક્ષેપો કરી રહ્યા હોય છે. ત્યારે જોવાનું તો એ રહ્યું કે હવે જ્યારે આવનારા સમયમાં ચૂંટણી પૂરી થાય છે અને કોણ વિસાવદરનો ચહેરો બને છે, કોણ વિસાવદરની જનતાને સંભાળે છે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.